ગીર સોમનાથમાં આવેલ સાસણમાં આવેલ શ્રી શિવ વિલા રિસોર્ટ તેમના મેનેજમેન્ટ બ્લ્યુ ડાયમંડ રિસોર્ટ કરી રહ્યું છે. ત્યાંની બેદરકારી આવી સામે રિસોર્ટમાં લોકોએ પૈસા આપી દીધા છતાં કોઈ જાતની વ્યવસ્થા નથી. નાના બાળકો તેમજ મોટા વડીલ થઈ ગયા હેરાન પરેશાન હેરાન પરેશાન. ત્યાંના જે બ્લ્યુ ડાયમંડના માલિક થઈ ગયા રફુચક્કર.
ઈ ગમે એ હોય, ક્યાં ગયા એના મેન માલિકને બોલાવો. ક્યાં વયો ગયો?
એને ઓલો ઓલો ઓલા ભાઈને બોલાવો ઓલો.
કાઉન્ટર બતાવો એટલે
આ
જમવાનું નથી મળ્યું, જમવાનું નથી મળ્યું.
જમવાનું મળ્યું જ નથી, કઈ આપ્યું જ નથી જમવાનું. પૈસા લૂંટી લીધા બધા.
ભાઈ, ઓલા જો લાઈવ કરે.
પ્રેસ વાળાને બોલાવો. બસ. આ જમવા વગર બેઠા છીએ અહીંયા. તેરસો રૂપિયા પર કપલ ના આપ્યા છે, જમવાની કોઈ વ્યવસ્થા નથી. બોલો કલ્પેશભાઈ.
કોઈ પણ જાતની વ્યવસ્થા નહીં. આ રીતની વ્યવસ્થા હોય તો આવું જ ના જોઈએ.
આ આ ફાર્મમાં આવું.
અમારી પાસે કાલે રાતના સ્ટે કર્યું છે, બેતાલીસો રૂપિયા કપલના લીધા છે, બેતાલીસો રૂપિયા.
અમારા તેર હજાર લીધા છે.
અત્યારે કોઈ જાતની વ્યવસ્થા નથી, પાપડ પણ નથી, પાપડ સંભારો તો પાપડ એવું કઈ પણ નથી, સબ્જી તો ઠીક છે. બેતાલીસો રૂપિયા કપલના લીધા છે, બેતાલીસો રૂપિયા.
કઈ છે જ નહીં. બોલો બાર બાર
ભાઈ, એકત્રીસો ચુમ્મોતેર નંબરની શ્રી શ્રી શિવ વિલા, શ્રી શિવ વિલા રિસોર્ટ.
શ્રી શ્રી કઈ છે? શ્રી શિવ વિલા રિસોર્ટ. બાર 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 જમવાનું.
શિવ વિલા સાવ થર્ડ ક્લાસ ક્વોલિટીની સર્વિસ છે.
અહીંયા જોઈ લ્યો, બધાય વાસણ બધાય ખાલી. બેતાલીસો રૂપિયા પર કપલના લીધા છે. હવે અમે આઠ કપલ આવ્યા છીએ, પાંત્રીસ હજાર રૂપિયા અમે ચૂકવા છે. અત્યારે પાપડ, સંભારો, સલાડ કોઈ વસ્તુ અહીંયા છે નહીં. અત્યારે પબ્લિક જોવો તમે, આ બધી ભૂખી પબ્લિક એટલે ટૂંકમાં અત્યારે જમવા માટે રાહ જોઈ રહ્યા છે. પાપડ માટે, પાપડથી પેટ ભરવું છે, પણ કોઈ વસ્તુ અહીંયા હાજર છે નહીં.